સુરતના નાણાવટ પંડોળ વિસ્તારની ઘટના સામે આવી છે. ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક તૂટી પડ્યો. સિત્તેર વર્ષ જૂનું બિલ્ડિંગ હોવાનું સામે આવ્યું. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ઘટનામાં એક બાળકીને સામાન્ય ઈજાઓ આવી. ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી. સમગ્ર ઘટનાને લઈ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગળ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના નાણાવટ પંડોળ વિસ્તારની ઘટના સામે આવી છે. ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક જ ધરાશાયી થયો હતો. જોકે સિત્તેર વર્ષ જૂનું બિલ્ડિંગ હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. ત્યારે બિલ્ડિંગનો ભાગ અચાનક ધરાશાયી થયો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જોકે હાલ સમગ્ર ઘટનાને લઈ એક બાળકીને સામાન્ય ઈજાઓ આવી છે. જોકે અચાનક જ ગેલેરીનો ભાગ ધરાશાયી થતા એક બાળકીને ઈજાઓ થઈ છે. સુરતના નાણાવટ પંડોળ વિસ્તારની આ ઘટના છે.
ફાયર કંટ્રોલમાંથી લગભગ પાંચ મિનિટ પછી કોલ મળ્યો કે નાણાવટ પંદરની પોળમાં કે મકાનની ગેલેરીનો ભાગ પડી ગયો છે. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવીને જોયું તો ચોથા માળની ગેલેરીનો ભાગ નીચે પડી ગયેલો હતો. હવે એમાં શું બન્યું તમને ખબર નથી, પણ લોકોના જાણવા એ લોકોના કહેવા પ્રમાણે કે છોકરી કે જે સાયકલ પર રમતી હતી.